Surat શહેરમાં પોલીસની ઓળખ આપી જુગાર રમી રહેલા મિત્રો પાસેથી 1.73 લાખ રૂપિયા પડાવી લેવાયા હતા. કોઈપણ કેસ કર્યા વગર ત્યાંથી પોલીસ બનીને આવેલા ચાર ઈસમો રૂપિયા લઈને જતા રહ્યા હતા. રવિવારનો દિવસ હોવાથી તમામ મિત્રો ભજીયા પાર્ટી માટે એકઠા થયા હતા. તે દરમિયાન સાતે લોકો જુગાર રમવા બેઠા હતા. પોલીસ બનીને આવેલા લોકોના ગયા બાદ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતા ચાર ઈસમો સામે લોકોને શંકા ગઈ હતી, જેથી તાત્કાલિક તમામ જુગાર રમતા મિત્રોએ વરાછા પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. ત્યાં જઈને તમામ આપવીતી હકીકત જણાવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારબાદ તમામે સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા, જેમાં ચાર લોકો કારખાનાની અંદર આવ્યા હતા તો એક વ્યક્તિ દાદર પાસે ધ્યાન રાખીને ઊભો હતો. વરાછા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ડુપ્લિકેટ પોલીસ બનીને આવેલા ઈસમોને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન મહેશ ડાંગર, લલિત ચૌહાણ અને આકાશ વાઘેલા ઝડપાયા છે, જ્યારે અન્ય બે આરોપીને પોલીસ વોન્ટેડ જાહેર કરી તેને શોધવા માટે તજવીજ હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગયા રવિવારે એટલે કે તારીખ 11 ઓગસ્ટના દિવસે સાંજે 4:15થી લઈ અને 5 વાગ્યા દરમિયાન એકે રોડ પટેલનગરની બાજુમાં વસુંધરા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં 9697 નંબરમાં આ કામના ફરિયાદી પોતે એમ્બ્રોઇડરી મશીનના કારખાના ચલાવી અને સાડી જોબ વર્કનું કામ કરે છે. રવિવાર હોવાથી તેઓ એમના મિત્રો સાથે પોતે આ પોતાની ફેક્ટરી ઉપર હાજર હતા અને પોતે પોતાની ફરિયાદમાં જણાવ્યા મુજબ ટાઈમ પાસ કરવા માટે પોતે પૈસા પાનાનો જુગાર રમતા હતા. એ દરમિયાન આ કામના આરોપીઓ પોતે ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ છે તેમ કહી તેમના કારખાને ઘૂસી જઈ અને તેમની પાસેથી કુલ 1,73,000 રૂપિયા પડાવી લીધેલા. આ બાબતની ફરિયાદી શ્રી મનસુખભાઈ સવાણી નાઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ કામે આરોપી કુલ 3 આરોપીઓ મહેશ ડાંગરા, ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ તથા આકાશ પરસોત્તમભાઈ વાઘેલા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે. સમગ્ર ઘટનામાં જોતા ફરિયાદીને પોતે સીસીટીવી ચેક કરતા અને આરોપીઓની કામગીરી ઉપર શંકા જતા તેમને પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે પોલીસ તરીકે આવું કોઈ પૈસા લઈ જવાનું અને કેસ નહીં કરવાનું, આવી કામગીરી ન કરતા એમને શંકા જતા તેઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી અને આ કામે ગુનામાં ગયેલ સમગ્ર મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે.